આજે હું તમને ધ્યાન બરાબર કેવી રીતે કરવું તે જણાવીશ. લોકો જે સૌથી સામાન્ય પ્રશ્ન પૂછે છે તે છે કે હું ધ્યાન ક્યાં કરી શકું, જેનો અર્થ છે કે આપણે ધ્યાન ક્યાં કરી શકીએ. તેનો સરળ જવાબ છે ગમે ત્યાં. હા, ગમે ત્યાં. તમે ખુરશી પર બેઠા હોવ કે પાર્કમાં બેન્ચ પર, તમે જ્યાં ઈચ્છો ત્યાં ધ્યાન કરી શકો છો. તમે તે ગમે ત્યાં કરી શકો છો કારણ કે ધ્યાન દરમિયાન શરીરની કોઈ હિલચાલ થતી નથી. તે મનની કસરત જેવું છે. પરંતુ એક વાત મહત્વપૂર્ણ છે કે શું તમે ગમે ત્યાં ધ્યાન કરી શકો છો, પરંતુ તમારા પીઠના હાડકાને શક્ય તેટલું સીધું રાખવાનો પ્રયાસ કરો. હા, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ નિયમ છે. જો તમે પથારી પર સૂતી વખતે તમારા મનને શાંત કરવાનો પ્રયાસ કરશો, તો તમે ચોક્કસપણે જોશો કે તમને ઊંઘ આવવા લાગશે. અને જો તમે તે આરામદાયક ખુરશી પર બેસીને કરો છો, તો પણ તમને ઊંઘ આવવા લાગશે. તેથી ધ્યાન કરવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે કોઈપણ આસનમાં સીધા બેસીને ધ્યાન કરવું. તમે અન્ય બધી મુદ્રાઓમાં પણ ધ્યાન કરી શકો છો, પરંતુ આ આસન તકનીક શ્રેષ્ઠ છે. આસન પદ્ધતિ શ્રેષ્ઠ છે કારણ કે જ્યારે પણ તમે પદ્માસન જેવા કોઈપણ આસનમાં બેસો છો, ત્યારે તમારી પીઠ સીધી થઈ જાય છે અને તેના કારણે તમને ઊંઘ આવતી નથી. આસનમાં તમારી પીઠ સીધી રાખીને બેસ્યા પછી તમે તમારા મનને શાંત કરી શકો છો. શાંત થવાનો પ્રયાસ કરો. હવે કેટલાક લોકો કહેશે કે વાહ, તમે મનને શાંત કરવા માટે કેટલી સરળતાથી કહ્યું, પણ તે એટલું સરળ નથી. હું જાણું છું કે મનને શાંત કરવું એ આ દુનિયાના સૌથી મુશ્કેલ કાર્યોમાંનું એક છે, પરંતુ જો તમે તેનો નિયમિત અભ્યાસ કરશો, તો તમે તમારા મનને ખૂબ સારી રીતે નિયંત્રિત કરી શકશો. જેમ જેમ તમે તમારા મનને શાંત કરવાનો પ્રયાસ કરશો, તેમ તેમ તમારા મનમાં વધુ વિચારો આવવા લાગશે અને પછી તમારે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા નાક દ્વારા હવા કેવી રીતે અંદર જાય છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરો. શ્વાસ કેવી રીતે અંદર અને બહાર જાય છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની આ યુક્તિ દરેક માટે શ્રેષ્ઠ કામ કરે છે. જ્યારે પણ તમારા મનમાં કોઈ વિચાર આવે, ત્યારે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા વિચારો ઓછા ન થાય ત્યાં સુધી તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત રાખો. વિચારો તમારું ધ્યાન પાછું ખેંચી લેશે, પણ તમારે તમારું ધ્યાન તમારા શ્વાસ પર રાખવું જોઈએ. જ્યારે તમે પહેલીવાર આ કરશો, ત્યારે તમારા માટે તે ખૂબ મુશ્કેલ હશે. તમારું મગજ વિચારશે, અરે, તમે શું કરી રહ્યા છો? શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી શું થશે? તેના બદલે કોઈ બીજું કામ કરો. પણ આ બધું તમારા મગજની યુક્તિઓ છે. પરંતુ જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ તમે લાંબા સમય સુધી તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો.
તમે તમારું ધ્યાન એક વસ્તુ પર કેન્દ્રિત કરો છો અને તેના કારણે ધ્યાનમાં તમારું ધ્યાન ઘણું વધે છે અને તેના કારણે તમે સામાન્ય જીવનમાં પણ જે ઈચ્છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો, પછી ભલે તે અભ્યાસ હોય કે ઓફિસનું કોઈ કામ. ધ્યાનની ઘણી પદ્ધતિઓ છે, જેમ કે ક્ષણિક ધ્યાન, હૃદયલય ધ્યાન, માઇન્ડફુલનેસ ધ્યાન. મેં તમને હમણાં જ જે શ્વાસ લેવાની યુક્તિ કહી છે તે માઇન્ડફુલનેસ ધ્યાન છે. માઇન્ડફુલનેસનો અર્થ છે કોઈ વસ્તુ પ્રત્યે જાગૃત રહેવું અને આ યુક્તિમાં તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો છો અને તમારા શ્વાસના અસ્તિત્વથી વાકેફ થાઓ છો. બધી ધ્યાન પદ્ધતિઓમાંથી આ સૌથી શ્રેષ્ઠ અને સૌથી સરળ પદ્ધતિ છે. આપણા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે જો આપણે લાંબા સમય સુધી આપણા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો પણ કેટલા દિવસ માટે, એટલે કે કેટલા દિવસ માટે, જો આપણે દરરોજ આ રીતે આપણા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો શું આપણને ધ્યાનના ફાયદા મળશે? જુઓ, આનો કોઈ ચોક્કસ જવાબ નથી. તેનો સરળ જવાબ એ છે કે તમે જેટલો લાંબો સમય ધ્યાન કરશો તેટલો જ તમને ફાયદો થશે. જો તમે ફક્ત બે મિનિટ ધ્યાન કરો છો તો પણ તમને ફાયદો થશે અને જો તમે એક કલાક ધ્યાન કરો છો તો પણ તમને ફાયદો થશે. પરંતુ જો આપણે સામાન્ય સમયગાળા વિશે વાત કરીએ તો તમારે ઓછામાં ઓછા દસથી પંદર મિનિટ ધ્યાન કરવું જોઈએ. ઘણા લોકો કહે છે કે મારી પાસે એટલો સમય નથી, તેથી હું કહીશ કે આખા દિવસની ચૌદસો ચાળીસ મિનિટમાંથી ઓછામાં ઓછી દસ મિનિટ કાઢો. જો તમે એક અઠવાડિયા સુધી દસ મિનિટ ધ્યાન કરશો તો તમને તેના ફાયદા તમારી અંદર અનુભવાશે. એક મહિના પછી આ ફાયદાઓ વધુ વધશે અને ત્રણથી ચાર મહિનાના નિયમિત ધ્યાન પછી આ ફાયદા અંતિમ તબક્કામાં પહોંચશે. જો કે તેનો સમયરેખા ક્યારેય સમાપ્ત થશે નહીં, પરંતુ ત્રણથી ચાર મહિના પછી તમે તમારી અંદર કેટલાક મોટા ફેરફારો જોવાનું શરૂ કરશો. એટલા માટે મેં અંતિમ શબ્દ વાપર્યો છે. આનાથી આગળ ઘણું બધું છે. ધ્યાનનું અંતિમ લક્ષ્ય જ્ઞાન પ્રાપ્તિ છે, પરંતુ જ્ઞાન પ્રાપ્તિ માટે વર્ષો લાગે છે. ધ્યાન માટે એક વાત ધ્યાનમાં રાખવી જરૂરી છે. ધ્યાનમાં રાખો કે જો તમે ખરેખર ફાયદાઓનો અનુભવ કરવા માંગતા હો તો તમારે દરરોજ ધ્યાન કરવું જોઈએ. જો હું તમને વ્યક્તિગત રીતે ભલામણ કરું તો હું સવારે ઉઠ્યા પછીનો સમય ભલામણ કરીશ. એક અઠવાડિયા પછી તમે તમારી અંદર એક વિચિત્ર ઉર્જાનો અનુભવ કરશો. તેના ફાયદા ખરેખર વ્યક્તિ પર આધાર રાખે છે. જો તમારું જીવન ખૂબ તણાવપૂર્ણ છે તો તમને બેથી ત્રણ અઠવાડિયા લાગી શકે છે, પરંતુ જો તમે યુવાન કિશોર છો તો તમને તેના ફાયદા ખૂબ જ ઝડપથી દેખાવા લાગશે. ગમે તે હોય, પરંતુ સામાન્ય જીવનમાં તમને એક અઠવાડિયા પછી જ તેના ફાયદા લાગવા લાગશે. તે પછી તમે આ વિડીયોમાં મેં તમને જે ફાયદાઓ વિશે જણાવ્યું છે તે બધાનો અનુભવ કરશો. આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો જેથી આ જ્ઞાન અન્ય લોકો સુધી પહોંચે, અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે હું આવા રસપ્રદ વિડીયો અપલોડ કરતો રહું છું. સબસ્ક્રાઇબ કર્યા પછી તમારે સબસ્ક્રાઇબ બટનની બાજુમાં આવેલ બેલ દબાવવી પડશે, જેથી મારા વિડીયોઝ તમારા સુધી પહેલા પહોંચે.